હેલો મિત્રો, સૌથી પહેલાં બધા હિન્દુસ્તાનીઓને મારા જય શ્રી રામ. આજે અમેરિકામાં ડ્રાયવોલ પર કલરકામ કઈ રીતે થાય છે એ હું મારા વિડીયોમાં આજે તમને પ્રસ્તુત કરીશ. તો સ્ટેપ વનમાં આપણે જે ડ્રાયવોલ ઉપર ક્રેશ દેખાય છે એને એકદમ ક્લીન કરી દઈશું. સ્ટેપ ટુમાં આપણે પહેલાં મડને એકદમ મિક્સ કરી દઈશું. મિક્સ કર્યા પછી આપણે તે મડને ડ્રાયવોલ ઉપર લગાવી દઈશું. તમે વિડીયોમાં જોઈ રહ્યા છો એ રીતે ડ્રાયવોલ પર મડ લગાવવાનો હોય છે. મડ લગાવતી વખત ફિનિશિંગનું પણ ધ્યાન રાખવાનું હોય છે. લગભગ આપણા મડિંગનું કામ પૂર્ણ થઈ ગયું છે. આ રીતે ડ્રાયવોલ ઉપર મડ લગાવવાનો હોય છે. હવે આવ્યું સ્ટેપ ત્રણ. સ્ટેપ ત્રણમાં આપણે પહેલાં મડિંગ કર્યું, તે મડિંગને સેન્ડિંગ કરવાનું હોય છે, એટલે કે ઘસવાનું હોય છે. ઘસતી વખત એ ધ્યાન રાખવાનું કે ડ્રાયવોલ એકદમ સ્મૂથ થવી જોઈએ.
હવે મિત્રો, આવ્યું આપણું ચોથું સ્ટેપ. ચોથા સ્ટેપમાં આપણને પેઇન્ટ કરવાનું હોય છે, એટલે કે કલર કરવાનો રહેશે. જો આપણું આગળનું કામ બહુ સારી રીતે થયું છે તો પેઇન્ટનું કામ પણ બહુ ફિનિશિંગવાળું લાગશે.
દોસ્તો, ફાઇનલી આપણો રૂમ તૈયાર થઈ ગયો છે અને તમે જોઈ શકો છો. જો મારું કામ તમને પસંદ આવ્યું તો મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.